રાજકોટ જિલ્લામાં પચાસ વર્ષ જૂનો પુલ પાંચ ઇંચ વરસાદમાં જ ધરાશાયી થયો. રાજકોટના પડધરી નજીક વીસ એકવીસ ગામને જોડતો ડોંડી નદીનો પુલ તૂટ્યો. મળતી માહિતી અનુસાર પડધરીના સરપદડ ગામ નજીક ડોંડી નદી પર પચાસ વર્ષ પહેલાં આ પુલ બનાવવામાં આવ્યો હતો. આશરે સિત્તેર મીટર લાંબો આ પુલ તૈયાર કરવામાં આવ્યો હતો. બાદમાં આ પુલ જર્જરિત થતાં તેની બાજુમાં જ વર્ષ બે હજાર તેર ચૌદમાં નવો પુલ બનાવવામાં આવતા જિલ્લા પંચાયતના માર્ગ મકાન વિભાગે આ જૂના પુલને નોન યુઝ જાહેર કર્યો હતો. પંચાયત વિભાગ દ્વારા જર્જરિત પુલ પાસે જ ડોડી નદી ઉપર બનાવવામાં આવેલ બીજો પુલ ઉપરથી દૈનિક દસ હજાર જેટલા વાહનો પસાર થાય છે, પરંતુ નદીના પાણીના કારણે પશ્ચિમ બાજુનો બસો પચાસ ફૂટનો એક ભાગ ધોવાતા આગામી દિવસમાં મોટી દુર્ઘટનાની પણ શક્યતા વર્તાઈ રહી છે. જૂનો પુલ ધરાશાયી થવા અંગે સરપદડ ગામના સરપંચે જણાવ્યું હતું કે સરપદડ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદના કારણે પચાસ વર્ષ જૂનો પુલ ધરાશાયી થયો હતો. જો કે બાજુમાં નવો પુલ હોવાથી ગામ લોકોએ આ પુલને વરસાદ પહેલાં બંધ કર્યો હતો, પરંતુ જિલ્લા પંચાયતની અંડર આવતા પુલને પાડવામાં આવ્યો નહોતો. સરકાર નવા પુલના નિર્માણ કર્યા બાદ જૂના પુલનું ડિમોલિશન કરે એ પણ જરૂરી છે, ત્યારે આ અંગે ટૂંક સમયમાં તંત્રને રજૂઆત પણ કરવામાં આવે તેવું સરપંચે જણાવ્યું હતું.